એક ઘરમાં રહેતા હોય ને ન ફાવતું હોય તો શું કરવાનું, એવો તમારો સવાલ છે. શું નામ છે તમારું? હા, કંચનબેન. તો પહેલાં તો આપણે એ વિચારવાનું કે એવું કેમ બન્યું કે આ જ જીવ મારી જોડે આવ્યો અને મારે એની સાથે રહેવાનું થયું અને અમારે ફાવતું નથી. તો કોઈક જન્મમાં એની સાથે એવા વેર સંબંધ બાંધ્યા છે અને એ હિસાબ પૂરો કરવા માટે આ જીવ આપણી નજીક આવ્યો છે, આપણે એની નજીક આવ્યા છીએ, અને તો જ બંનેને અણબનાવ બને. ઘણી જગ્યાએ જોઈએ છે ઘણું ખૂબ જ પ્રેમથી રહે એ રહેતા હોય, ઘણી જગ્યાએ અણબનાવ રહેતો હોય, તો એનું કારણ આ જ છે. તો એમાં મારો વાંક તો છે જ કે મેં એમને શું કર્યું છે કોઈ જન્મમાં એ ખબર નથી, પણ કંઈ કર્યું છે એવું જરૂર, એવો વ્યવહાર જરૂર કર્યો છે કે જેના લીધે આ કર્મ ઉદયમાં આવ્યા છે. તો આપણે એક માઇન્ડ એક તો પ્રિપેર કરી લેવું કે એનો વાંક નહીં જોવો, સામેલા એ આમ કરે છે, એ આમ કરે છે, એના બદલે એક મગજને ડાયવર્ટ કરી નાખો કે મેં એને આવું કંઈક કર્યું છે, એનો એ હિસાબ ચૂકવે છે, મેં આને આવું કંઈક કર્યું છે, એનો એ હિસાબ ચૂકવી રહ્યા છે. કારણ કે હવે તો એ કર્મો જે કરેલા છે એ ઉદયમાં આવી ગયા છે, ઉદીરણામાં આવ્યા પછી એ ભોગવે જ છૂટકો છે. તો એક રીતના જો માઇન્ડ પ્રિપેર હશે તો નવા કર્મો ઓછા બંધાશે, કારણ કે તમે તમને પોતાને ગુનેગાર સમજો છો, તમે પોતે કર્યું છે એવું, એનું આ ફળ મળ્યું છે એમ સમજો છો, આખી સમજમાં ફરક થઈ ગઈ. અને પેલું તો જો ને આ મારું તો કંઈ વાંક નથી, ગુનો નથી, હું એને કાંઈ આવું કરતી નથી, તો બી આ મને આવું કરી રહ્યા છે, ફલાણું વ્યક્તિ મને આમ કરી રહ્યું છે, એનો જ વાંક છે, એણે જ આમ કર્યું છે, અને એ એમ સમજે છે કે આવું કરીને મને બદનામ કરવી છે. તો આ થિંકિંગમાં ફરક પડી જશે ને તો કર્મ જલ્દી કપાશે, ઉદીરણામાં તો આવી જાય. અને ક્ષમતામાં રહેવાનું તમને થોડુંક બળ મળશે, વિચારના બદલાવાથી ક્ષમતામાં રહેવાનું બળ મળશે. હવે જે ઉદયમાં આવ્યા છે એને તમે જેટલું ક્ષમતામાં રહે એવોઈડ કરો. એક કાને સાંભળે બીજા કાને કાઢી નાખ્યું તો તમે ક્ષમતામાં રહીને જેટલું આ વેચશો તમે તમારા જીવ તમારી નજીક આવ્યો છે અને જો એ કર્મો વેદાઈ ગયા તો પછી એ જીવ સાથેનો સંબંધ એ પૂરતો ખતમ થઈ જશે. તો હવે નવું પાછું ભોગવવાનું ઊભું નહીં રહે, નહીં તો પાછું એ ભોગવવા માટે પછી પાછા કેટલા જન્મો લ્યો, કેટલા જન્મો પછી પાછો એ જીવ ભેગો થાય અને એની સાથેના કર્મો ઉદયમાં આવે પાછા, અને ત્યારે કોઈ સમજણ હશે કે નહીં એ પણ ખબર નથી. તો અત્યારે સમજણ છે તો જેટલું બી એમ થાય કે આ જવા દેવા જેવું છે એટલું જવા દો. થોડા એમ સમજે કે આ આ ગાંડા જેવી છે કે આ ઘોઘા જેવી છે કે એને કાંઈ સમજણ નથી પડતી, એવું લાગતું હોય તો ભલે લાગતું હોય, આપણે આપણે ચૂપચાપ આપણે મનમાં બધું સમજીએ છીએ, પણ આપણે નવા કર્મો નથી બાંધવા, એટલે આપણે ચૂપચાપ એને સાંભળ્યું ના સાંભળ્યું કરીને જવા દો, એને માઇન્ડ પર ના લો. ઘણી વખત શું થાય કે ચલો મારે કાંઈ કહેવું નથી, એને બોલવું નથી, એને મારે સામે નથી કહેવું, બરાબર છે, તમે સામે નથી કહેતા, પણ પછી એમના બોલેલા વાક્યો જો અંદર ઘૂંટાયા જ કરતા હોય, ઘૂંટાયા જ કરતા હોય તો એ તો ઓર ચીકણા કર્મ બંધાવે, તો કર્મની કાચી થઈ જાય ઘૂંટાઈ ઘૂંટાઈને. એટલે ટ્રાય એ કરો કે એને હવામાં ઉડાડી દો, ખાલી એના દ્રષ્ટા બની જાઓ, પણ અંદર ઘૂંટાડો નહીં. જેવું પાછું મગજમાં આવે કે જવા દે ને જીવ, કેટલા ટાઈમનો સંબંધ છે, આ જીવ છે ત્યાં સુધી, પછી પછી એ જીવ ક્યાં હશે, હું ક્યાં હોઈશ, મને ક્યાં ખબર છે. સામે હશે તો એ ઓળખતા નહીં હોય. આજે એવા પૂર્વજન્મમાં એવા કેટલાય જીવ જોડે આવા બધા સંબંધો બાંધીને આવ્યા છે, એ અત્યારે કોઈ બી સ્વરૂપમાં આપણી સામે હોય, આપણા નજીકના સ્વજન તરીકે હોય ને કોઈ પશુ પક્ષી તરીકે પણ હોય. આપણે ક્યાં જાણીએ છીએ કે આ જ જીવ છે જેની જોડે હું આટલો આ ભોગવટો કરીને આવી છું. તેમ જીવને સમજાવવું પડે કે let go કરતા શીખી જાઓ, જવા દો એને, આમ કરી તો ભલે આમ કરી, મારે કોઈ મોટું નુકસાન નથી થઈ ગયું ને. ક્યાંક એકદમ એવું લાગે કે આ વસ્તુ આમ આ જણાવીશ નહીં કે આ કહીશ નહીં તો બહુ મોટું નુકસાન થઈ જશે કે આખું કંઈ તકલીફ થઈ જશે, એવું હોય તો બી શાંતિથી પ્રેમથી કહો, એ ભલે ગમે એ કરે.
પણ હું મારા ગુસ્સાને કંટ્રોલમાં રાખીને, મારા મગજને કંટ્રોલમાં રાખીને જે મારે જણાવવું છે એ પ્રેમથી જણાવી દઉં કે હા, તને ખબર નથી પડતી, તું આમ કહે, આ થઈ ગઈ હશે મારી ભૂલ, મને એમ એમ થયું હશે, આમ હશે, એમ કરીને જવા દો. ખબર છે કે નથી થયું તો પણ આપણે અહીંયા સાબિત કરવાની જરૂર નથી. સાબિત કરવા જશો તો નવા કર્મો બંધાશે. તમે સાથે રહો છો તો આટલા સમયથી એના સ્વભાવને ઓળખી ગયા છો કે હું ગમે એટલું કરવા જઈશ કે ના, હું આ સાચી જ છું, તો એ કંઈ મારું માનવાનું નથી. અને ઉપરથી બીજા દસ નવા ક્વેશ્ચન આવશે અને પાછું વધારે મગજમારી થશે અને પછી આખી રાત દિવસ એના જ ધ્યાનમાં, આર્ત ધ્યાનમાં જશે, એટલું તિર્યંચ ગતિનું આયુષ્ય બંધાશે. એટલે જેટલું બને એટલું તમે મનથી બહાર નીકળતા જશો એટલા કર્મ જલ્દી ખપતા જશે. બને ત્યાં સુધી ત્યાં મૌન ધારણ કરી લો, સામે ટકરાવમાં અવાય જ નહીં એ એવા રસ્તા કાઢો. તો અને જો તમે વિપશ્યના ધ્યાન કરી શકતા હોય, શીખેલા હોય તો એનાથી એવા અનિકાચિત હોય એવા કર્મોની રીલ કપાતી જશે. તો જે બધું લાંબુ ભોગવટામાં આવવાનું હોય એ થોડું ઓછામાં, કે હવે પછી જે ભોગવટામાં આવ્યું, હજી જે ચાલુ થઈ ગયું છે એમાં કોઈ ફેરફાર નહીં થાય, પણ હવે પછી જે ભોગવટામાં આવવાનું હોય તો એ રીલ કપાઈ જાય. તો દરરોજ વધારે સામાયિકમાં રહેવું, એમાં વિપશ્યના ધ્યાન કરીને એના એ એક આખી રીત છે. એ પહેલાં એકવાર એક બે શિબિર ભરીને શીખવી પડે. એ શીખીને પછી તમે દરરોજ ઘરે એપ્લાય કરો. જેમ આપણે કોમ્પ્યુટર ના આવડતું હોય તે ભરવા માટે ક્લાસ જઈએ, શીખીએ છીએ, એમાં શીખવા માટે એક બે શિબિર ભરો એટલે શીખાઈ જાય. અને પહેલાં મારી બુક વાંચો, પાર્ટ ટુ, એમાં બધું ધ્યાન વિશેનું બરાબર સમજાવ્યું છે. એ એ આખી થીમ, એ થિયરી સમજો કે કઈ રીતના કર્મો કપાય છે, બધું સમજાવ્યું છે એમાં. એ પછી એક બે શિબિર કરો કે જેથી તમને પ્રેક્ટિકલી તમે એ જાણી શકો. આ બહુ નાજુક વિદ્યા છે, તમે એને સમજ્યા વગર કરશો તો ઉપરથી કર્મના ગુણાકાર બી કરી નાખશો, ભાગાકાર કરવાના બદલે. એટલે એક બે વાર પ્રેક્ટિકલી શીખી લો, પહેલાં બધું વાંચી લો, પાર્ટ ટુ એ શીખી લો અને શીખીને પછી દરરોજ ઘરે એપ્લાય કરો. દરરોજ એક કલાક, અડતાલીસ મિનિટ, એક બે કલાક, જેટલું બી થાય એટલું. અડધો અડધો કલાક થાય, સવારે કરો, બપોરે કરો, સાંજે કરો, જ્યારે ટાઈમ મળે ત્યારે.
તો નવા જે બાંધીને આવ્યા છે, હવે જે ઉદયમાં આવવાના છે, એ રીલ કપાતી જશે. આ બધી વસ્તુ આપણને નથી ગમતી, એમાંથી કેમ છુટકારો મેળવવો, તો એના માટેના બધા રસ્તા છે. અને એમ કરતાં કરતાં જ્યારે નવા નહીં બંધાય તો છુટકારો થઈ જશે. ખ્યાલ આવ્યો?